વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ગામે 2 ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિને અર્પણ “swachhata hi seva 2025” પખવાડિયાની ઉજવણી અંતર્ગત સ્વચ્છોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભારત સરકારના આહ્વાન મુજબ 17 સપ્ટેમ્બરથી શરૂ થયેલ આ અભિયાનને ગ્રામજનો અને સ્થાનિક સંસ્થાઓ લોકમેળામાં ફેરવી દીધા. કાર્યક્રમમાં સરપંચ શ્રી ખુશ્બુબેન જસવંતભાઈ ટંડેલ, ઉપસરપંચ, ગ્રામ પંચાયત સભ્યો, આંગણવાડી બહેનો, નવરાત્રી મંડળના યુવાઓ, ગ્રામજનો તેમજ જિલ્લા વિકાસ એજન્સી વલસાડના સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજનાના જિલ્લા કોઓર્ડિનેટર, HRD consultant, તાલુકા કક્ષાના એસબીએમજીના તમામ કર્મચારીઓ, તલાટીઓ મોટી સંખ્યામાં જોડાયા અને સૌએ ઉત્સાહપૂર્વક શ્રમદાન આપ્યું. વલસાડ જિલ્લાના તિથલ નરેન્દ્રભાઈ.